શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે સત્તર માર્ચનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે ચિંતા આપણને ભગવાનથી દૂર કરે છે. સત્વગુણમાં ભગવાન રહેલા છે તો આપણે તે માર્ગે જઈએ. ભગવાન આપણામાં પ્રગટ થાય એ માટે બધા કર્મો ઉત્તમ રીતે કરવા અને તે ભગવંતાર્પણ બુદ્ધિથી કરવા. વ્યવહાર છોડવો નહીં, પ્રયત્ન પણ કસીને કરવો, પણ તેની સાથોસાથ મન ભગવાનમાં કેમ કરીને રહે તેનું ધ્યાન રાખવું. સંસારની જેટલી ચિંતા આપણે કરીએ છીએ એટલી જો ભગવાનની કરી તો ખૂબ થઈ ગયું. આપણે કેટલા પરાધીન છીએ એ માંદા પડીએ ત્યારે ખબર પડે છે, તો આપણા હાથમાં કેટલી સત્તા છે એ જાણીને રહીએ. ચિંતા નહીં કરીએ તો પ્રયત્ન થાય નહીં એવું નથી, ઉલટું પ્રયત્ન બમણા જોરથી કરીએ, પણ જે ફળ આવશે એ ભગવાનની ઈચ્છાથી આવશે એ ભાવનાથી સમાધાન રાખવાનું પહેલેથી આપણે શીખીએ. આપણે પોતા બદલ કાળજી કરીએ છીએ એનું કારણ એ છે કે આપણા કરતાં વધારે દુઃખી માણસ તરફ આપણે જોતા નથી. એક કહે છે કે મને લોકોના દેવાની ચિંતા છે, બીજો કહે છે કે મને લોકો પાસેથી મારું લેણું નીકળે છે તેની ચિંતા છે, તો ત્રીજો કહે છે કે મને મારા બાળ બચ્ચાની ચિંતા છે. પણ ચિંતાના આ બધા ગોટાળામાં આપણી પોતાની ચિંતા કોઈને જ નથી.
ભૂતકાળની વાતો યાદ કરીને અને ભવિષ્યમાં કેમ થશે એના ભયથી આપણે ચિંતા કરતા રહીએ છીએ. એ ચિંતા આપણને ભગવાનથી દૂર કરે છે. કાલની ચિંતાથી આજની ભાખરી આપણને મીઠી લાગતી નથી. એનું કેમ કરવું? એને માટે રામબાણ એવો ઉપાય એક જ છે અને તે એ કે આજથી ચિંતા કરવાનું તદ્દન છોડી દઈને એટલો સમય ભગવાનના નામસ્મરણમાં ગાળીએ. એક ભાઈ મારી પાસે ફરિયાદ લઈને આવ્યા કે કેમ કરવું, આ મારા છોકરાને કશાની જ ફિકર ચિંતા નથી, ખાલી હસવા રમવામાં જ તે દિવસ ગુમાવે છે, ભવિષ્યમાં એનું શું થશે? મેં તેમને કહ્યું કે તમારું કહેવાનું ઉપર ઉપરથી બરાબર લાગે છે, પણ વાસ્તવિક રીતે જોતાં તે બરાબર નથી. આજ સુધી આટ આટલી ચિંતા કરીને તમે શું મેળવ્યું? શારીરિક અને માનસિક ત્રાસ ભોગવ્યો અને ભગવાનને ભૂલ્યા, એ જ ને? તો તમારા છોકરાને પણ એ જ કાં શીખવો છો? તેણે પોતાનું કર્તવ્ય જરૂર કરવું જોઈએ અને આનંદમાં રહેવું જોઈએ, પણ ચિંતા કરતો નહીં એવું જ હું તો એને કહેવાનું. જ્યાં સુધી સંસારની ચિંતા તમે કરો છો ત્યાં સુધી ભગવાનની સેવા કરી રહ્યા છો એમ કેવી રીતે કહેવાય? હોય તો હોવા દે અને નહીં હોય તો નહીં, એવી મનની અવસ્થામાં જે રહે તેની જ ચિંતા છૂટે. જેણે ભગવાનને પોતાના બનાવી દીધા તેને ચિંતા રહેતી નથી. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.